મોરબી નજીક આવેલા ગોરખીજડીયા ગામ પાસેથી પસાર થતી ધુતારી નદીમાં અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલયુક્ત પાણી ઠાલવવામાં આવતા નદી દૂષિત થઈ હતી, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે તેમના ગામ પાસેથી આવેલી ફેક્ટરીઓમાંથી આ કેમિકલયુક્ત પાણી ઠાલવવામાં આવી રહ્યું છે, જે પાણીનો ઉપયોગ તેઓ સિંચાઈ માટે અને માલઢોરને નિભાવમાં કરી રહ્યા છે. ત્યારે આ પાણીથી આગામી દિવસોમાં બીમારી વકરે તેવી પણ ગ્રામજનોએ આશંકા સેવી હતી. ઘટના અંગે ગામના સરપંચ દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબીની ટીમ સ્થળ પર પહોંચી હતી અને પાણીના નમૂના લઈ તપાસ અર્થે ગાંધીનગર મોકલ્યા હતા. જોકે આ પાણી કોણે ઠાલવ્યું છે તે અંગેની હજુ માહિતી સામે આવી શકી નથી. જીપીસીબી દ્વારા આ અંગે તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવશે તેવો દાવો કરવામાં આવ્યો હતો.
મારું નામ ગૌતમ અર્જુનભાઈ મોરડિયા. હું ગોરખીજડીયા ગામનો વતની છું અને ગોરખીજડીયા ગામમાં હાલ સરપંચ તરીકે જવાબદારી નિભાવું છું. આ નદી મારા ગામની પાસે જ બાજુમાંથી જ નીકળે છે. નદીનું નામ ધુતારી છે. આ નદી વર્ષોથી અમારે આ નદીમાં પાણી આવક ચાલુ જ છે. મોરબીનો જે નિકાલ છે એ આ નદીમાંથી જ આવે છે. આ નદીમાં અમારા ગામના ઘણા બધા ખેડૂતોના પિયત માટેના કનેક્શન પણ છે. મોટર મૂકીને બધા પાણી ઉપાડી પિયત કરે છે. આ નદીમાંથી અત્યારે હાલ કેમિકલયુક્ત પાણી છોડાતું હોય ને એવું લાગે છે, કેમ કે ઘણી બધી મચ્છીઓ મરી ગઈ છે અને પાણીનો કલર આખો ફરી ગયો છે. સવારમાં આવો તો તમે અહીંયા તમને બરફ હોય એવા ફીણ, આખા નદીમાં પાણી ન દેખાય, ફીણ ફીણ થઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક આ નદીમાં ભારે નુકસાનકારક એવું કેમિકલ ઠાલવવામાં આવતું હોય, એનો યોગ્ય નિકાલ ન કરી અને આ સસ્તો નિકાલ કરતા હોય કેમિકલ માફિયાઓ, એવું લાગી રહ્યું છે. અને કેમિકલ ક્યાંથી આવે છે, કયા પ્રકારનું કેમિકલ છે, કેટલું ઝેરી છે એ તો હવે આપને ખબર નથી, આપણો વિષય નથી. અમારા ગામમાં માલધારી સમાજ પણ એટલો વસવાટ કરે છે, જે લોકો નદીની આજુબાજુ આવવાનું બંધ કરી દીધું છે, કેમ કે એ લોકોને ભેંસ, ગાય, બકરી ઘેટા ચરાવવા માટે નીકળે, પાણી પીવે અથવા તો આ નદીમાં ખાલી ભેંસ બેસે તોય ભેંસને ચામડીના રોગો થઈ જાય છે. એટલે એ લોકોને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. ખેડૂતોને અત્યારે જીરા અને ઘઉંના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. મારી માગણી એ છે, આ કેમિકલ માફિયાઓ જે આમાં કેમિકલ ઠાલવી અને પ્રજાને જે નુકસાન પહોંચાડી રહ્યા છે, જીવજંતુઓને નુકસાન પહોંચાડી રહ્યા છે, ખેડૂતોને નુકસાન પહોંચાડી રહ્યા છે, એ લોકોને યોગ્ય કાર્યવાહી કરી અને સજા થવી જ જોઈએ અને આ કેમિકલ આમાં આવતું બંધ થવું જોઈએ.
મને ફરિયાદ આવી. હવે ગઈકાલે પણ મને આમ સાંજે મેસેજ મળ્યો કે આવું છે, એટલે આજે મેં ઇન્સ્પેક્શન માટે અમારી ટીમ મોકલી દીધી છે કે સમગ્ર ઇસ્યુ શું છે, તો એની સ્થળ તપાસ કરીને એ જે કંઈ પણ રિપોર્ટિંગ આપે તો અમે એની આગળની કાર્યવાહી અર્થે મોકલી દઈશું અમારી વડી કચેરી માટે.